મનડો મોયો સધીમાં, કડામાં મનડો મોયો સધીમાં.
આ છોકરો, એ છોકરો ગાવ ને યાર, આ છોકરો ગાવ તો ખરા. એ ગૌ એ ચિયો ગાવ.
એ કડામાં મનડો મોયો સધીમાં, કડામાં મનડો મોયો સધીમાં.
લે ઘઉં પાછા લે ડોહા.
બંધ કેમ થઈ ગયો?
લે ગાં ચાલુ રાખો.
લે ગાવા જાવ રાખો, ચાલુ રાખો.
લે થાચી રે, હું ગાય રે હવે.
રાખો.
એ કળા આઈ ગયા લે. એ કળા આઈ ગયા લે.
શું દેખાય છે?
લે હવે.
શું દેખાય છે?
સધીમાનું મંદિર.
તારું બા તમે હાવણી જાય ને ખબર હે ને?
હો હો હવાની લેવાની બૈરા ઓલે.
માર તો દડો લેવો પેલો. આ રમવા.
મારો બેટ લેવ રમવા અને મારે તો રમકડું આવી દીધી માટી ભરવા.
એ છોકરો હાથ કરજો હો. એ કાળુજી, પેલા છોકરાને હાથ કરજો.
એ હારું.
ટોગા ભરાઈ રહ્યા છે માર તો કાકામાં.
લે હેડો લે હેડો.
અરે
લે હેડો લે ડોહા હેડો, અંગા ટકા કરો. હેડો લે.
ટોગા ભરાઈ રહ્યા છે આડી આડી તો.
અલ્યા તમે તો વે કાઢી હવે કડા ગુનાઈ જો આવી ગયું મંદિર અમુ નહીં દેખાતું.
હા, મંદિર તો આવી ગયું હવે.
હેડો.
ઘેર જઈને તો આરામ જ કરવાનું હોય ને.
હો ભાઈ ઘરે જઈને ઉધા ઊંઘ્યો.
તમે પગે શું થયું યાર? જો.
ચાલો ખરીદી કરો.
એડા ખરીદી કરો.
એટલે હાલે છોકરો, એ છોકરો હાલે હમણાં હમણાં
સાથે ના આવતો.
દર્શન કરે.
આ બે છોકરા હેરા દેજે મને. એ સફરજન લેવા રે, એ સફરજન.
હા હેડો હેડો
પેલા દર્શન કરી લઈએ પછી ભાઈ બધું લઈએ.
હા તમારા કલ્પો હો.
હા, જો ખબર યાર.
બે છોકરો હું આવ્યો રહ્યો, ખોવાઈ ના જાય.
લે ઓને પકડજે વેલજી.
હા બધું રે.
નાસ્તો કરો. તારું બા પકડી આયા તો.
લઈ લો તમે તમે ભૂખ્યા જાઓ બાપ બેટો બે.
હા પકોડી ખાવા.
હા, પકડી ખાવા. તારું બા તમારે પીવું હોય તો બધું.
કશું પીવું નહીં ભયા.
જય સતીમાં.
લાઈન ચાલે કે
આગળ લઈ લો ભાઈ, આગળ લઈ લો.
સરકાર.
ભાઈ, ચાલો ભાઈ, લાઈન ચાલે છે ભાઈ આગળ.
વાહ, ભુવાને આયા. કોમેડી કિંગ આયા.
બોલો સધી.
માત કી.
બોલો સદે.
ચાલો ભાઈ આગળ લાઈન ચાલે છે ભાઈ આગળ.
બેઠો આગળ આવો પાસે.
ચાલો ભાઈ આગળ લાઈન ચાલે છે ભાઈ દર્શન આગળ.
ભાઈ, પાસે જ આગળ આવો. કોમેડી આયા.
એ બકા લાઈન ચાલો.
દાદાની કોમેડી. થોડા આગળ આવો.
ના, હવે તો દર્શન કરવા આવે તો આવ્યા.
સધીમાન જય બોલો, સધીમાન જય.
પ્રસાદ લીધી? બહુ સરસ, આવું જ કરતા રહો.
ચાલો તો અમે જઈએ. સતીમાને હાલો.
આજે ખાસ R.G. Hindustani team અહીંયા પધારી હોય, કડા એવા મારી સધીમાના ધોમે પધારી હોય અને હું નરસિંહ સિંગર થલોટા અને મારી R.G. Hindustani માટે ગાવું હોય ત્યારે હો સધી તન પોપણ મો નહીં અમે પલકારે મારા ખ્યા, તારા નોમના અમે જાપ આ ધબકારે મારા ખ્યા.
ભાઈ ભાઈ.
માત મેં વેલા આવીને નોમો તે વધાર્યા, આ નોમે માં તમારા અમે રે ગુંજાયા. જય માતાજી.
હા સિંગર હા.
ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરજો અને અમને પણ સપોર્ટ કરજો. જય માતાજી, જય સતીમાં.
હાલવા કોઈ નહીં આવે, જાતે જઈને લઈ આવો બે ગયા તે. એ કાળુબા, હાલવા કોઈ નહીં આવે, લઈ આવો જઈ.
છોકરા આપણા છોકરા ચાલે.
હરખા મોણાને જ કહેવાય યાર નહીં.
એ છોકરો ચાલે તો
લે આ છોકરો ચાલે તો છોકરો ચાલે જલ્દી હેડો.
હા જઈએ, હા જઈએ.
એ છોકરો ચાલે લાવો જલ્દી હેડો ફટાફટ.
આવું હજી તો આ તો ચા પીવે હજુ તો.
પીવાની ચા.
જય
એટલે બીજો તો જો. હા,
બજારમાં હેડો એ.
આગેવાન, હેલો ભાઈ, હટકા ખાવા. એ લાગે હટકા ખાવા.
હેડો હેડો, ખાવા.
છોકરો બેસી જાઓ, છોકરો જલ્દી.
પાણી પીજો, પાણી પાણી, એ પાણી પીવો.
એ તારા લઈ લેવાનું લે, છોકરાને લેવાનું લે.
મને મજા આવે એ.
ગયડા ગયડા બેહી જાઓ.
છોકરો, હા હા, ઘરે છોકરો, ઘરે સાઈડમાં રે જલ્દી. ઘરે છોકરો.
તું નેનો હી આમાં?
અરે યાર, મજા આવે.
આમાં ભયડો છે, નેતો ઉતર, ના હાલ લાગે આ ઉંમરે.
અરે યાર, મજા આવે, શું વાત કરે?
નેતો ઉતર, નેતો ઉતર, પેલા છોકરાને ખાવા દે આકડો આમાં.
છોકરા ખાઈ ગયા બધા.
લે ઉતર, ઉતર, નેતો ઉતર.
આગળ તો તારે મને ખાવા દે.
આમાં ના હાલ લાગે, નેતો ઉતર.
લે આ બધા.
ઉતર, ઉતર, આમાં નેતો ઉતર.
પેલે પાછળ.
કહેવાનું યાર.
હેડો જલ્દી, હેડો, કટકો રાખો જલ્દી, લેવા હેડો, જે લેવો લઈ લેવાનો અહીંથી. ના, એ ના લેવા ઘરે આમ. હા, નહીં, એ તો એને શું કહેવાય, રોબોટ કહેવાય.
રોબોટ કેવો?
વાહ, એને અલ્યા ના ના, મારે લે ના ભાઈ, મારે ના લેવાય, છોડી કહેવાય.
એ ડોહા નવા તા તું લઈ જા લે, તાર ડોશી ના આવી લઈ જા. લઈ જા તાર માટે.
લ્યો,
એ શેઠ, આ કેટલા માર્યો?
આ લેવું માં કડા પર આવી લેવું.
મારે તો છોકરા મોટા મોટા થઈ ગયા બુડા.
યાર.
હા યાર, મૂકવા તો તમે જો ખાલી મહિના કેમ તો મળી જાય.
અરે ના મળી જાય, બતાવજો, મળી જાય.
અરે મળી જાય, ઓરિજિનલ લાયસન્સ નહીં ઓમાં આખું આખું મગવા.
લે છોકરો ઘરે જો, મને જોવા દે રમકડા ઘરે જો.
મળી જાય.
એ ભાઈ, એમને મળશો નહીં, તમારે લેવું તો જ લો.
અલ્યા અલ્યા અલ્યા, એમ નહીં, અલ્યા જોવા દે યાર.
ના બોલો, હું લેવું તમારે શું? તમે યાર આ પંખો ભાઈ તમારું કરવાનો પંખો.
અરે આવા ખાવા અમારે.
આ છોકરાનું હે, તો બીજું લ્યો કોણ.
અમે ડોહા આવા ના ખાઈએ.
ના, તે બીજું તારે લેવું હોય તો લઈ લો.
તમારે નહીં પકડાઈ લેવાનો.
અલ્યા કોની કિંમત કે છે ભયા?
ભાઈ, આના 350 રૂપિયા લેવું હોય તો લેવું, ના લે માથા કૂટ તો ક્યાં આયા ડોહાઓ.
ભાઈ હું આનો 300 રૂપિયા. અલ્યા ના હોય યાર. અને આયરી આયરી ગાડી
તારે શું લેવું?
એના 650 રૂપિયા.
650 રૂપિયા. એટલે આવા ગાડી 100 રૂપિયા મળે એવું હોય.
આ લેવી, આને 450 રૂપિયા વાળી ક્વોલિટી હે. હા, ઓમો આરી ગાડી ઉડે, તમે અંદર બેહો કોના.
ઓમાં શું શું થાય? હા, એવું બરોબર.
હા, એમને જ જાય, બેહવાની નહીં.
અને આરી આરી
અને આમાં બેહવું હતો.
આ રિમોટ, હા રિમોટ આવે.
આની સાઈડમાં એવું કે ના ઓટોમેટિક હે ને?
હા, રિમોટ ઓટોમેટિક હેડે.
બરોબર. અરે એક કામ કરો, કેટલા માથે છેલ્લે ભાવ શું હોય?
એટલે ભાવ જો 450 કીધા હતા ને, તે એક કામ કરો, તમે મુખા લાગો ને તો 550 રાખો.
હા, એટલે 550 ના હોય બુડા, 800 રૂપિયા બરોબર.
ના રાખો રાખો, ના, હા તો 700 રૂપિયા રાખો તો વાંધો નહીં.
હા બરોબર.
હા
હા ચાલો.
આ હોના કેટલા?
હા લે ભાઈ, છોકરા લઈ લે એક ગાડી લે પકડી.
એ આખું રાખ, આખું રાખો તમે.
અલા
હા લઈ લેવાની આપણે.
અરે આ ડોહા કોણ લાવ્યું? આ ડોહા લઈ જજો, ગોડો લાગો.
અરે ભાઈ ડોહા, આપણે ડોહા.
આ ગોડો લાગો, આ મારો બધું
આ હોના કેટલા?
હા
ભગા રહી યાર.
હા,
વગાડ્યો.
ચોથી કાઢી શીખે શું લેવું?
તો અમારે લેવું હોય યાર, બોલો ખરા.
ઓના 300 રૂપિયા લાવો, 300 રૂપિયા લાવો.
હા બોલો.
આમ આખું રાખો થોડું. આ તો ઓરિજિનલ
પણ જોવા જ દો યાર.
અરે એ ડોહા મેલા કાઢ્યો તો કાઢ્યો તો મેલો મેલો
ઓરિજિનલ છે યાર. ડોહા લઈ જા. આ ગોડું હોય ચોથી લાયા.
અલા છોકરાઓ લેવું યાર.
પેલા ઓન લઈ જાઓ, લે ઓન લઈ જજો, ઓન લઈ જાઓ,
વગાડી દે ભયા, મેલે.
અરે
અલે રવા દે લે.
ઓન લઈ જાઓ.
આપણે છોકરું હોય ના ઓલું લેવાનું.
નહીં, એ નહીં લેવા.
એટલે વેલા લે.
છોકરાનું નહીં, આ છોકરાની નહીં પણ પછી જો તમે આખા આ
હા,
લ્યો ભાઈ, તારા દુકાને કોઈ નહીં, લે ઉમેર લેજે પાછું.
ગોડા લઈ જા ને.
અલે આ બહુ
લેવું ના હોય તો ખોટું માથાકૂટ કરવા આવો. આ છોકરા કેવું બધું બગાડ્યું.
પણ ઓના બોલો ઓના.
ના, અરે ગોડાને તમે લઈ જાઓ, વચ્ચે ગોડાને લઈ જાઓ. માં બધું બગાડે યાર માલ.
જોવા જ દો યાર અમને.
નહીં યાર, ગોડાને લઈ જા લે.
હે ભાઈ હેડજે ડોહા, આગળ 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 આગળ
કોની આયા હો? હળો
હેડો બા, હેડો બા,
લે હેડજે.
હળો હળો.
હેડો બા, હેડો બા, હેડજો.
મારે લેવા દો. હો,
બધું બગાડી નાખ્યું, લેતા બેતા કોઈ નહીં ખોટા.
અલે ભાઈ આ આરી આરી હે 100 રૂપિયા.
નહીં આલવાનું કોઈ. હું તો ખાલી એમને લાવ્યો, વેચવા નહીં લાવ્યો.
અલે લે અલે એમ એમ નહીં લે એ
હું વેચવા નહીં લાવ્યો.
આ કેટલા માલિક?
હા લઈ દો મફત, જો જો લઈ જજો, જો મફત લઈ દો.
લો
ચાલશે.
જો જો તાર ડોશી રમશે
ડોસી રમશે જો ઘરે લઈ લે. લે હળો.
તો છોકરો નહીં કેટલા ભાવ આના?
તો લઈ દો. અરે મફત તમારા માટે, જો લઈ દો.
હેલો લઈ લો.
હા લઈ દો, લઈ દો.
આગળ આગળ હેલો.
આયા બાયા કોઈ લેવું કોઈ નહીં, થોડો ટાઈમ બગાડ્યો મારતો. પેલો મારા આખો પાછો પગલું શું છે, બધું રમણ ભમણ કરી નાખ્યું, ગળું ગળું બગાડ્યું જ નહીં કોઈ.
ચાલુ કરી. જય માતાજી મિત્રો, કડા સધીમાના મંદિરે આવો તો ભાઈ અપ્પુભાઈની રમકડાની દુકાન છે, સિદ્ધેશ્વરી રમકડા ભંડાર. ત્યાં રમકડા સારા હોય છે અને સસ્તા હોય છે. તો અપ્પુભાઈની દુકાને આવજો, એમની મુલાકાત લેજો અને ત્યાં રમકડાની ખરીદી કરજો. જય માતાજી.